નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
માતૃભાષાના મહિમા અર્થે ગાંધીનગરમાં છેલ્લા 11 વર્ષથી દર મહિનાના પ્રથમ રવિવારે સવારે પુસ્તક પરબ યોજવામાં આવે છે. ફેબ્રુઆરી મહિનાના પહેલા રવિવારે બલરામ મંદિરે યોજાયેલ પુસ્તક પરબમાં પુસ્તકો અને સામયિકો મળીને કુલ 353ની આવક જાવક થઈ હતી. 150 જેટલા મુલાકાતીઓએ પરબની મુલાકાત લીધી હતી. નિયમિત પુસ્તક પરબમાં આવતા વડીલો પણ ખાસ આવ્યા હતા. પુસ્તક પરબ ટીમના પ્રજ્ઞાબેન પટેલ, રણછોડભાઈ પરમાર, રોહિણીબેન, ગાજેન્દ્રભાઈ વાઘેલા, સમીર શાહ, અજય ઉપાધ્યાય, અશોકભાઈ ત્રિવેદી, કિન્નરીબેન ત્રિવેદી, વિષ્ણુસિંહ ચાવડા, એનપી થાનકી વગેરેએ સહયોગ આપ્યો હતો. તારીખ 8 ફેબ્રુઆરી 2024ને ગુરુવારના રોજ મોટી શિહોલી મુકામે આવેલ સમર્પણ Arts and Commerce College, Sector 28, ગાંધીનગરના એનએસએસ શિબિર દ્વારા પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર નિતેન્દ્ર પટેલે ગામના સરપંચ ઠાકોર પરબતજી માધાજી દ્વારા વ્યસનમુક્તિ, બેટી બચાવો, પર્યાવરણ જાગૃતિ, જળ બચાવો વગેરે અંગે જનજાગૃતિ રેલીનું આયોજન કર્યું હતું. જેમાં ગાયત્રી વિદ્યા મંદિર, શિહોલી હાઈસ્કૂલના 50 વિદ્યાર્થીઓને ભાગ લેવડાવી આચાર્ય ચંદુજી ઠાકોરે સહકાર આપ્યો હતો. શિહોલી મોટી પ્રાથમિક શાળાના 180 જેટલા વિદ્યાર્થીઓને ભાગ લેવડાવી આચાર્ય વૈશાલીબેન પટેલે સહકાર આપ્યો હતો. આમ, શિબિરના વિદ્યાર્થીઓ સહિત કુલ લગભગ 280 જેટલા વિદ્યાર્થીઓએ આ રેલીમાં ભાગ લઈ સમાજને ખૂબ જ સારા સંદેશ આપ્યા હતા. આ રેલીમાં સાથ સહકાર આપનાર તમામ ગ્રામજનોનો પણ એનએસએસ યુનિટ દ્વારા આભાર માનવામાં આવ્યો હતો. શ્રી ગજાનન સેવા સમિતિ દ્વારા કીટનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં કારચા, જાબ ચિતરિયા, વસોયા, પાંચ મહુડી, જાંબુડી, અંસોલ ગામમાં 110 લાભાર્થીને 2 કિલોગ્રામ ચોખા, 500 મિલીલીટર કપાસિયા તેલની બોટલ, 1 કિલોગ્રામ ગોળ, ચાના પેકેટ, કોપરેલ, અગરબત્તી, બે પ્રકારના સાબુ, બિસ્કીટનું પેકેટ વગેરેનું વિતરણ શ્રી ગજાનન સેવા સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગોપાલભાઈ ટાંક, મિલિંદભાઈ અને મહર્ષિ સાથે હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.